નમસ્કાર, સ્વાગત છે તમારું મારા કિચનમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. અત્યારે ચોમાસાની સિઝન ચાલે છે અને ચોમાસામાં વરસાદ આવે ત્યારે બધાને ભજીયા ખાવાનું મન થતું હોય છે. તો આજે આપણે ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી એવા લીલી મકાઈના એકદમ નવા એવા ભજીયા બનાવતા શીખીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ ક્રિસ્પી અને ટેસ્ટી એવા લીલી મકાઈના ભજીયા. બધા જ ભજીયાને ભૂલાવી દેવે તેવા એકદમ ટેસ્ટી એવા લીલી મકાઈના ભજીયા બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા વન ફોર્થ કપ ચણાનો લોટ લીધો છે, અડધો કપ મકાઈ લીધી છે લીલી અમેરિકન, એકદમ કૂણી આવે છે તે, એટલે આપણે બાફવાની જરૂર ના પડે. એને અધકચરી મેં ચપ્પાથી સમારીને નીકાળી છે, જેથી એ આપણા ભજીયામાં એકદમ મસ્ત બફાઈ જાય. એની સામે આપણે વન ફોર્થ કપ ચોખાનો લોટ લીધો છે. તમારી પાસે ચોખાનો લોટ ના હોય તો તમે મકાઈનો લોટ પણ લઈ શકો છો. એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી લીધી છે, બેથી ત્રણ મીડિયમ તીખા એવા મરચાના નાના નાના ટુકડા કરીને લીધા છે, બે ચમચી ઝીણી સમારેલી કોથમીર, અડધી ચમચી હળદર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી નમક, અડધી ચમચી ચાટ મસાલો, વન ફોર્થ ટી સ્પૂન અધકચરો વાટેલો મરીનો પાવડર લીધો છે અને અડધી ચમચી લીંબુનો રસ લીધો છે અને આપણે તળવા માટે તેલની જરૂર પડશે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવા લીલી મકાઈના ભજીયા. હવે આપણે લીલી મકાઈના ભજીયા બનાવવા માટેનું બેટર રેડી કરવાનું છે. તો એના માટે મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધું છે. એની અંદર આપણે જે અહીંયા અડધો કપ મકાઈના દાણા મેં અધકચરા સમારીને લીધા હતા તે એડ કરી દઈશું. એની અંદર આપણે જે અહીંયા ડુંગળી ઝીણી સમારીને લીધી હતી તે એડ કરી દઈશું. અહીંયા ઝીણું સમારેલું લીલા મરચાં એડ કરી દઈશું. અહીંયા મેં કોથમીર લીધી હતી ઝીણી સમારેલી તે એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર અહીંયા જે આપણે લોટ લીધો હતો વન ફોર્થ કપ ચણાનો તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં ચોખાનો લોટ લીધો હતો તે એડ કરી દઈશું. ચોખાનો લોટ એડ કરવાથી ભજીયામાં તેલ ઓછું શોષાય છે એટલા માટે ચોખાનો લોટ એડ કર્યો છે. મકાઈનો લોટ હોય તો તમે મકાઈનો લોટ પણ એડ કરી શકો છો ચોખાના લોટની જગ્યાએ. હવે આપણે હળદર એડ કરી દઈશું. અહીંયા મેં લાલ મરચું પાવડર લીધું હતું તે એડ કરી દઈશું. અહીંયા મેં નમક લીધું હતું સ્વાદ મુજબ તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં મરી પાવડર લીધો હતો તે એડ કરી દઈશું. ચાટ મસાલો લીધો હતો તે એડ કરી દઈશું. ચાટ મસાલાનો ટેસ્ટ મકાઈના ભજીયામાં ખૂબ જ મસ્ત આવે છે એટલે જરૂરથી એડ કરવો. અને હવે આપણે લાસ્ટમાં લીંબુનો રસ એડ કરી દઈશું અને બધી જ વસ્તુને હાથ વડે જ મિક્સ કરવાની, જેથી આપણને ખબર પડે કે પાણીની જરૂર કેટલી છે, એ પ્રમાણે આપણે પાણી એડ કરી શકીએ એટલા માટે. તો આવી રીતે હાથ વડે બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેશું અને હવે મિક્સ થઈ જાય એટલે આપણે એની અંદર થોડું થોડું પાણી એડ કરતા જશું અને ભજીયા બને એવું બેટર રેડી કરી દઈશું. આપણી મકાઈને આપણે કોટ જ કરવાની છે અને ભજીયો પડે એટલા જ પેલામાં કરવાની છે, એટલા માટે બધા જ મકાઈ ઉપર દાણાના ઉપર આપણો લોટ કોટિંગ થઈ જાય એટલું જ આપણે પાણી એડ કરવાનું છે. બહુ વધારે પાણીની જરૂર નહીં પડે એટલે. તો આવી રીતે ભજીયું આપણા હાથમાંથી આસાનીથી પડી જાય એટલું બેટર રેડી થાય એટલું જ પાણી એડ કરવાનું છે. તો અહીંયા આપણું બેટર રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેલ ગરમ કરવા માટે રાખી દઈશું. હવે આપણે ભજીયાને તળવાના છે. એનું બેટર આપણે રેડી કરી લીધું છે. એના માટે મેં અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. આપણું તેલ ગરમ થાય એટલે આપણે ભજીયાને બનાવી લેશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે બેટર ભજીયાનું રેડી કર્યું છે એમાંથી આપણે નાના નાના આવી રીતે ભજીયા બનાવી લેશું અને ગેસની ફ્લેમ મીડિયમ કરી દેશું, જેથી આપણા ભજીયા અંદરથી પણ મસ્ત રીતે કુરકુરા અને ક્રિસ્પી પાકી જાય. તો આવી રીતે આપણે નાના નાના બેટરમાંથી ભજીયા એડ કરી દઈશું તેલની અંદર ને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ચારથી પાંચ મિનિટ માટે એને પકાવી લેશું. તો આવી રીતે આપણે બધા જ ભજીયા બનાવી લેવાના છે. અહીંયા મેં તેલની અંદર જેટલા એડ થાય એટલા ભજીયા એડ કરી દીધા છે. તો હવે આપણે આવી રીતે ઝારા વડે ભજીયાને પલટાવી અને બીજી સાઈડ પકવવા માટે રાખી દઈશું. તો આવી રીતે બધા જ ભજીયાને આપણે પલટાવી દેવાના છે, જેથી બંને સાઈડથી ખૂબ જ મસ્ત રીતે પાકી જાય અને એકદમ ક્રિસ્પી ભજીયા બને. અહીંયા મકાઈના ભજીયા તળાય અને ઉપર આવવા લાગ્યા છે. તો આપણે હવે ચેક કરી લઈશું આપણા ભજીયા તળાયા કે નહીં. હજુ થોડા ક્રિસ્પી થવાની વાર છે, તો હજુ આપણે એકથી બે મિનિટ માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ભજીયાને ક્રિસ્પી થાય ત્યાં સુધી પકાવી લઈશું. અહીંયા આપણા ભજીયા તરાય અને ખૂબ જ મસ્ત ક્રિસ્પી રેડી થઈ ગયા છે. તો હવે આપણે ગરમા ગરમ ભજીયાને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી લેશું. બધા જ ભજીયાને ભૂલાવી દે તેવા ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી અને કુરકુરા એવા લીલી મકાઈના ભજીયા અહીંયા તૈયાર છે. તો તમે પણ લીલી મકાઈની સિઝન ચોમાસામાં હોય છે ત્યારે આ ભજીયા ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારા લીલી મકાઈના ભજીયા કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો આવી અવનવી વાનગીઓ માટે આપણે મળતા રહીશું. Thanks for watching.